tiker ગામે narmadeshwar ashram ખાતે નૂતન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા એવં જીર્ણોદ્ધાર મહોત્સવ ઉજવાયો. મૂળી પાંડવરા રોડ ઉપર આવેલા tiker ગામે ભક્તિધામ એવા narmadeshwar ashram ખાતે નર્મદેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર, નર્મદેશ્વર હનુમાનજી મંદિરનો જીર્ણોદ્ધાર તેમજ શિવગીરી બાપુની મૂર્તિ પ્રતિષ્ઠા, નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા એવં જીર્ણોદ્ધાર મહોત્સવ બાર અને તેર ડિસેમ્બરના રોજ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ દિવસે મંડપ પ્રવેશ પૂજન, મહારુદ્ર યજ્ઞ પ્રારંભ, ધાન્યાધિવાસ, સ્થાપિત દેવતાઓનું પૂજન અર્ચન, અગ્નિ સ્થાપન, ગુરુ પૂજન, જલયાત્રા, જલાધિવાસ, ધૂતાધિવાસ, સૈનાધિવાસ સહિત અનેક દેવી દેવતાઓનું પૂજન કરવામાં આવ્યું હતું. જ્યારે આજે મંદિરના ગુરુ શિવગીરી બાપુની પંદરમી પુણ્યતિથિ નિમિત્તે પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ સાથે ધર્મસભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જે ધર્મસભામાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે મંદિરનું નિજ વાસ્તુ પૂજન, મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ, યજ્ઞની પૂર્ણાહુતિ, મહાપ્રસાદ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. જે મહારુદ્ર યજ્ઞમાં મુખ્ય યજમાન પદે સંજયભાઈ નાગરભાઈ પીઠવા સાથે અન્ય ચોવીસ યજમાનોએ યજ્ઞમાં લાભ લીધો હતો. જ્યારે યજ્ઞના આચાર્ય તરીકે મહેશકુમાર નટવરલાલ જોશી ઉપસ્થિત રહીને મંત્રોચ્ચાર સાથે વિધિ સાથે યજ્ઞમાં આહુતિ અપાઈ હતી. જ્યારે કાર્યક્રમની સાથે સાથે ગોંડલ તાલુકાના ડોડિયારા ગામના જયંતિભાઈ મિસ્ત્રી દ્વારા વેશભૂષા સાથે તૈયાર કરેલા દેવી દેવતાઓ અને ભાવિ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જે કાર્યક્રમમાં સુરેન્દ્રનગર, વઢવાણ, જોરાવરનગર, લખતર, લીંબડી, ધ્રાંગધ્રા, પાટડી, મોરબી, રાજકોટ, જેતપુર, બોટાદ, ધંધુકા, વિછિયા, દ્વારકા, મહુવા, અમરેલી, બોખીરા, મજેવડી સહિતના લુહાર સુથાર જ્ઞાતિના આગેવાનો અને મહાનુભાવો સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. જે કાર્યક્રમને સફળ બનાવવા માટે મંદિરના શિલાગીરી માતાજીના માર્ગદર્શન હેઠળ લુહાર સુથાર જ્ઞાતિના ભાઈઓ બહેનો તેમજ સમસ્ત tiker પરમાર ગામના સેવક સમુદાયે ભારે જહેમત ઉઠાવી હતી. Darshan Mistry, D P news, Surendranagar.
Subscribe now and press the bell icon. Never miss an update.